બેનિફિટ ઘણો એવો થાય છે અને ચેમ્બરનો, એસજીસીસીઆઈનો બહુ સારો એવો પ્રયાસ છે કે જે આ વખતે વીવર અને નીટર પ્લસ ગાર્મેન્ટ સોર્સિંગ જે એ લોકો ટ્રેન્ડ કર્યો છે, તો એમાં અમને ઘણા બેનિફિટ દેખાય છે, કેમ કે ગાર્મેન્ટ.
क्वालिटी बनाइए और जहाँ भी आप जिनसे बिजनेस करते हैं वो थोड़ा देख के कीजिए। वो आप देख के करोगे तो कहीं आपको कोई तकलीफ नहीं है और बिजनेस की कोई कमी नहीं है। सूरत समुंदर है, इतना काम है सूरत में। देखने में फंस जाता है पैसा, आप किसी को भी कुछ भी माल दे देते हो थोड़ा लालच में आके या ज़्यादा माल भी ऐसे बना देते हो देखा देखी में, तो समस्या तो आनी है। देख के करो तो कोई समस्या नहीं है। आप क्वालिटी बनाओ, सही व्यापारी को आप दो, एकदम माल दो तो कहीं कोई समस्या नहीं आती है। एकदम मतलब बिजनेस सब करते ही है मतलब। और जो मैंने देखा है ज़्यादातर लोग क्या है, देखा देखी करके किसी को भी दे देते हैं जो भी है या माल बना दिया तो उनको समस्या ज़रूर आती है। मतलब है अगर देख के करो तो कोई तकलीफ नहीं है, बहुत बड़ा बिजनेस का हब है। नहीं है, एक बार पैसा फंस गया और सामने वाले के पास भी नहीं रहता है तो कहाँ से आएगा, कुछ भी आप कर लो। फिर अगर रहता है, नीयत ख़राब है तो अपन चलो फाइट करके कोशिश करके ले सकते हैं। अभी तो सूरत में इतने एसोसिएशन बन गए हैं, दूसरा है हर एक का अच्छा सपोर्ट है। अभी आठ दस है सूरत के एसोसिएशन है जो उनका भी बहुत बड़ा सपोर्ट रहता है। मतलब है अगर आप उनके पास जाते हैं तो वो भी अपनी कोशिश पूरी करते हैं निकालने के लिए।
અમારું જે ક્રિએશન છે એ ક્રિએશન અહીંયા બતાવી શકીએ અને જે લોકો અમારા કોન્ટેક્ટમાં નથી, જે ટ્રેડર્સ અમારા કોન્ટેક્ટમાં નથી, એ કોન્ટેક્ટ અમારે થાય અને અમારું સેલનું ગ્રોથ થાય. આમાં ઠંડી ઠંડુ તેજી મંદી બંને ચાલી રહ્યા છે, તો ટેકનોલોજી મશીનરીની જેટલી અપગ્રેડ હશે એટલું જ આપણા કપડાની ક્વોલિટી ફાઇન બનશે અને એટલું જ આપણે ઓલ ઓવર વર્લ્ડ વાઇઝ આપણે કપડાની કોમ્પિટિશન કરી શકશું. જેમ કે ચાઇનાની કોમ્પિટિશન અત્યારે સૌથી વધારે છે આપણને, તો એ ટેકનોલોજી આપણે યુઝ કરીએ, મશીનરી જે છે જેમાં કપડું બને છે, એનાથી આપણે કોમ્પિટિશનમાં સારી રીતે ટકી શકશું.
કે આવા જે વીવનીટના આ એક્ઝિબિશન છે, યાનેક્સ છે, સિટેક્સ છે, એ થોડું કમ્બાઈન કરીને એક મોટું વ્યવસ્થિત કરે આયોજન, તો શું છે કે આખી જે ઇન્ડસ્ટ્રી ખરી, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની ચેઇન, ફાઇબરથી માંડીને ફાઇનલ ફિનિશ ફેબ્રિક સુધીનું એક જ હબની અંદર એક જ સમયમાં અમુક દિવસોમાં એ અહીંયા હાજર હોય, તો શું છે, ગ્લોબલી અને નેશનલી અને ગ્લોબલી બંને જણ જે પણ વિઝિટર્સ હોય તેને એડવાન્ટેજ મળે, પ્લસ એક્ઝિબિટર્સ હોય તેને પણ એક્ઝામ એક્ઝામ મળે કે જે પણ વ્યક્તિ આવશે તે ટેક્સટાઇલ સાથે જોડાયેલો છે કે આ યાર્ન બનાવે છે, કે ફેબ્રિક બનાવે છે, કે ફાઇબર સાથે જોડાયેલો છે. તો શું છે કે આખું એક હબની અંદર જો કરે ભવિષ્યમાં આયોજન એવું મોટું ચેમ્બર, તો ઘણો જ બધો આ માર્કેટિંગ ગ્લોબલી વધારે રેકગ્નિશન મળે સુરતને. કારણ કે શું થાય છે કે છૂટાછવાયા એક્ઝિબિશન થાય છે, જે રીતે અત્યારે યાનેક્સનું થયું, સિટેક્સ થયું, પછી તમારે એમ્બ્રોડરી એક્ઝિબિશન થાય છે અલગથી, ડિજિટલ પ્રિન્ટિંગના થાય છે. તો શું છે કે જે વિઝિટર્સોનો જો અમુક ટાર્ગેટ હોય ને મશીનરી જોવાનું, સાથે સાથે લોકોને ફેબ્રિક્સ જોવા મળે એ ટાઈપના, તો ઘણો બધો ફરક પડી જાય છે. બધાએ કમ્બાઈન થઈને, ઇન્ટિગ્રેટ થઈને એક જો હબ બનાવે, એમ્બ્રોડરી મશીન્સ એસોસિએશન છે તે, આ ડિજિટલ પ્રિન્ટિંગ મશીન્સવાળા પણ, અને પ્લસ પાવર લૂમ્સ જે સિટેક્સ કંપની જે છે એક્ઝિબિશન તે, વીવનીટ અને યાર્ન, એટલે એક સાથે જ ઇન્ટિગ્રેશન કરીને એક મોટું ડેવલપમેન્ટ કરે તો I think એક આખી અલગ જ ઓળખાણ થશે સુરતની. આવનારા સમયમાં હજુ સારું એરપોર્ટની જે કનેક્ટિવિટી વધશે તો ઘણા ગ્લોબલ બાયર્સ હોય કે જે વિઝિટર્સ હોય એક્ઝિબિશનના, તે અહીંયા આવી શકે સુરત.
એટલે અગર તમે જે અત્યારનો સિનારીઓ માર્કેટનો જોવો તો કાફી મંદી ચાલી રહી છે લાસ્ટ થ્રી ફોર મંથ્સથી, ને એ સિઝનમાં આ આ મોકો મળવો, એનાથી કાફી પુશ સારો એવો મળી જાય છે, સ્પેશિયલી માર્કેટિંગ સાઈડથી. એક જગ્યા પર બધા કસ્ટમર્સ આખું કલેક્શન જોઈ શકે છે. આયોજનમાં તો આ સરસ છે, ખાલી આમાં અમુક જે સ્પીકર સેશન્સ આ લોકોએ કીધા હતા જે આવવાના છે, અમુક ઘણા કેન્સલ થયા છે. એ અગર પ્રોપર વેમાં માર્કેટિંગ થાય ને ઇમ્પ્લિમેન્ટ થાય તો બેટર રિસ્પોન્સ મળવાનો ચાન્સ ખરી. કેમ કે જગ્યાએ જે ચાઇનીઝ ફેબ્રિકનું જે ઇમ્પોર્ટ છે, એમાં ઘણા ટાઈમથી વાત ચાલી રહી છે કે ફેબ્રિક પર બેન લગાડશે, બટ એ વસ્તુ થઈ નથી. ખાલી વાપ નિટિંગની વાત કરું તો અત્યારે લેટ્સ સે ઇન્ડિયામાં બે હજાર મશીન્સ છે, તો સાત હજાર મશીનનું કપડું ઇમ્પોર્ટ થાય છે, જેના લીધે અમને બહુ માર પડે. એ વસ્તુમાં અગર સપોર્ટ થઈ જાય તો એ સારું બૂમ લાવી શકે છે ઇન્ડસ્ટ્રીમાં. જબકી એ લોકો જે બેન લગાડવા જઈ રહ્યા છે મશીનરી પર વર્ક કરે છે કે મશીન બેન કરે, એનાથી we don't know કે શું ઇમ્પેક્ટ આવે, બટ ફેબ્રિક્સ પર અગર બેન થાય તો અમારું લોકલ ઇન્ડસ્ટ્રી નિટિંગ સેક્ટરને ખાસો એવો બૂમ મળી શકે. એસોસિએશન્સ અહીંયા બધા જે છે એની સાથે one on one personal touch પર એ લોકોના પ્રોબ્લેમ સમજે નાની નાની વસ્તુઓમાં, અને એના બેઝિસ પર ડિટેલ પર એક એક્શન પ્લાન ક્રિએટ કરશે તો આ વસ્તુ પોસિબલ છે. જે જેમ કે યાનમાં બીઆઈએસ લાગ્યું, એના પછી આપણા યાનના જે નેશનલ પ્લેયર્સ છે એનો ઘણો ગ્રોથ થયો છે, રાતોરાત એક્સપેન્શન થયા.
एग्जीबिशन का रिस्पांस अच्छा है, जितने लोग आए हैं उनका इंटरेस्ट अच्छा है, थोड़ा फुटफॉल कम है, बट शायद टाइमिंग की वजह से होगा या मुझे आइडिया नहीं है कि अभी शायद सीज़न आने वाला है इसलिए लोग व्यापारी लोग नहीं आए हैं। कि कोशिश कीजिए कि आप अपना जो वेस्टेज है, सैम्पलिंग का वेस्टेज है, उसको कम से कम करने के लिए टेक्नोलॉजी का इस्तेमाल कीजिए। बट यह है कि थोड़ी पार्टिसिपेशन ज़्यादा हो, विजिटर्स ज़्यादा आए तो I think अपने आप ही ग्रोथ अच्छी है। एडवर्टाइजमेंट कीजिए, लोगों को इन्फॉर्म कीजिए, जो जिस तरह से हम लोग इनवाइट भेज रहे हैं उसका थोड़ा सा बेटर वे होगा। व्हाट्सएप ग्रुप बना के व्यापारी लोगों को इनवाइट कीजिए, जो लोगों को नहीं पता है वो लोग को रीच आउट करें।
અને આ બધા જે આ કાર્યક્રમ આયોજન થાય છે એમાં ખાલી કોન્ટેક્ટના જ કામના મેન ઓર્ડર તો અમારે ફેક્ટરી પણ આવે અને અહીંયા પણ આવે, પણ ઓર્ડર અહીંના ઓર્ડર કન્વર્ટ નહીં થાય, ગ્લોબલી જવું પડશે. કારણ કે હવે સુરત છે તો સુરતમાં ને સુરતમાં હું મારી બધી વસ્તુ લગાવું તો સુરતમાં આખું હબ છે, તો હું મારી ટોટલી આઈટમ જો અહીંયા લગાવું ને તો કાલ સવારમાં બધું જ કોપી થઈ જવાનું છે. એ મોટો ઇસ્યુ આવે.
એટલે એક્ઝામ્પલ રીતે ભાઈ, જેટલી મહેનત કરશો એટલું ખાશો. તમને જે પહેલાં બેઠા બેઠું મળી રહેતું હતું ને, કારણ કે ઓછા લોકો હતા, ઓછું હતું, હવે કોમ્પિટિશન વધી છે તો નવા ક્રિએશનો, નવી વસ્તુ આવશે. પરફેક્ટ રાખવું હોય તો જે વિવિંગ કરે છે, વિવિંગથી લઈને એન્ડ પ્રોડક્ટ યુઝ લગીને જ્યારે કંપનીઓ પહોંચશે ને ઇન્ડિયાની, ત્યારે કમ્પ્લીટ ગ્રોથ થશે. અને એની માટે મોટા મોટા જે આ ઇસ્યુ થાય છે એ યુનિયનના ને બધા થઈ જાય, કારણ કે કંપની જેટલી મોટી થાય કારીગરો એટલા વધવાના છે, તો યુનિયનને બહુ મોટા પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે એમ છે. એ કારણે આપણે ઇન્ડિયાની કંપની મોટી નથી થતી. અને જે કંપનીઓ, જે મિલો પહેલાં હતી, મોટી થઈ હતી, એ બધી એનો ડાઉનફોલ મેન કારણ હું ધંધો નહોતો, બધા પાસે ધંધો હતો. મેન યુનિયન થયા ને એ આખું કંપની જ ભાંગી નાખી આખી. બોમ્બેની, અમદાવાદની બધી જ કંપનીઓને ભાંગી નાખી. એનું મેન કારણ જ એ હતું ને યુનિયન. તો યુનિયન ખોટી વસ્તુ નથી, બહુ સારી વસ્તુ છે ભાઈ, કારીગરનું શોષણ ન થાય. પણ યુનિયનને એ પણ જોવાનું હોય કે જે એનો માલિક છે એનું પણ શોષણ ન થાય.
और अच्छा रिस्पॉन्स है वीवनीट एग्जीबिशन में। काफ़ी तरीके के एजेंट, काफ़ी तरीके के कस्टमर्स यहाँ पे आके अप्रोच कर रहे हैं। आउट ऑफ the सूरत भी काफ़ी एजेंट्स लोगों को काफ़ी इससे फ़ायदा हुआ है और वो लोग आके इस चीज़ का काफ़ी बेनिफिट ले रहे हैं। अगले समय में इसी तरीके के एग्जीबिशन काफ़ी सारे और होने चाहिए, जिससे सभी तरीके के लोगों को इंटरेक्शन हो सके, मार्केटिंग हो सके, नेटवर्किंग हो सके, एजेंट लोग हम वीवर्स लोगों से मिल सके, कस्टमर लोगों से मिल सके और सभी लोगों को नंबर ऑफ क्वांटिटी में एग्जीबिशन में पार्टिसिपेट करके इसको और सक्सेसफुल बनाना चाहिए और अच्छा रिजल्ट सभी को अपने अपने लेवल के काम में मिल सके, उस चीज़ की प्लानिंग इसमें करनी चाहिए।
इसको क्या बेस्ट रेट में दे सकते हैं, किसको क्या बेस्ट क्वालिटी में दे सकते हैं। तो यही सब चीज़ों के लिए एक ये नेटवर्क है एक्सपो करने का। इतना स्कोप है कि आज भी इसमें कोई चीज़ का कमी नहीं है। इंसान चाहे जितना चाहे इसको डेवलप कर सकता है। इसका कोई एंड ऑफ स्टेज नहीं है कि आप यहाँ पे आके ये ख़त्म हो जाती है स्थिति। इसमें रोज़ इतना क्रिएशन है, रोज़ इतना डेवलपमेंट है कि आदमी की उम्र भी जाए लेकिन यहाँ क्रिएशन कम नहीं होता है या।
आने वाले समय में कल हमारे स्टॉल पे दर्शना बहन आए थे। दर्शना बहन ने कल यही बताया कि इसी प्रकार से आयोजन होते रहेंगे तो सूरत को बॉर्डर्स के बाहर जाने से कोई नहीं रोक सकता। आज पूरे india का कपड़ा सब कुछ कॉपी होके सूरत में बनता है। अब हमको बॉर्डर्स के बाहर जाना है, वहाँ पे समझना है कि वो लोग क्या बनाते हैं और उसका प्रोडक्शन सूरत में इंक्रीज़ करना है। क्वालिटी पे फोकस करिए। हम लोग के ट्रेडर्स थोड़ा क्वालिटी फोकस नहीं है, वो प्राइस फोकस्ड है, प्राइस बाइस्ड है। तो क्वालिटी फोकस्ड रहेंगे तो ज़्यादा इंडस्ट्री लंबी चलेगी।
ખરેખર જોવા જઈએ તો સપ્ટેમ્બરમાં અત્યારે પીક સિઝન છે, દિવાળીના એક મહિનાની જ વાર છે, તો અત્યારે એક્ઝિબિશનનો સમય નથી. એક્ઝિબિશનનો સમય ખરેખર સેમ્પલિંગનો અને માર્કેટિંગનો સમય જૂન જુલાઈનો છે અને અત્યારે પણ ફૂટફોલ સારો છે, પણ બેઝિક જે સમય હોવો જોઈએ ને એ જુલાઈ બેસ્ટ સમય છે એક્ઝિબિશન માટે. અત્યારે વીવનીટ એક્ઝિબિશન છે એ ખાસ કરીને ચેમ્બરે વીવર્સ પોતાની પ્રોડક્ટ માર્કેટની અંદર ડિસ્પ્લે કરી અને સારું એવું માર્કેટિંગ કરી શકે એના માટે છે. પણ આવનાર સમયની અંદર યાર્ન સાથે ફેબ્રિકનું એક્ઝિબિશન થાય અને સાથે નવું નવું ક્રિએટિવિટી, નવી નવી ડિઝાઇનિંગ, નવા બેઝ સાથે બનાવે તો એને ધ્યાનમાં લઈ અને આયોજન કરવું જોઈએ.
જી, અત્યારે ટેક્સટાઇલ જગત એટલે સુરતનું બહુ મોટું પેલું કહેવાય, તો એના માટે સરકાર તરફથી કેવા પ્રકારની સહાય મળે છે અને મળવી જોઈએ?
ખરેખર જોવા જઈએ તો ગવર્મેન્ટ છેલ્લા બે વર્ષથી જે બ્લેક હોલ પીરિયડ ચાલે છે, જે ટફની સબસિડી જે અત્યારે બંધ છે, એ ખરેખર ગવર્મેન્ટ, gujarat ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટે શરૂ કરવી જોઈએ, જેને કારણે વીવર્સને એનો ફાયદો મળી શકે. અમારું જે એસોસિએશન છે એણે ખરેખર બે વાર રજૂઆત કરેલી છે ગવર્મેન્ટને કે અત્યારે જે બ્લેક આઉટ પીરિયડ છે, જે ટફની સબસિડી ખરેખર અત્યારે બંધ છે, એ વીવર્સને ખરેખર શરૂ કરી અને એનો ફાયદો આપવો જોઈએ કે જેને કારણે જે વિવિંગ ઇન્ડસ્ટ્રી છે એ ખરેખર મોટી થાય અને ગ્લોબલ માર્કેટ, ગ્લોબલી જે આપણું જે ફેબ્રિક છે એ ડિસ્પ્લે થાય. અને કાલે દર્શનાબેને પણ કીધું કે એવો ગવર્મેન્ટ આ બાબતે વિચાર વિમર્શ કરી અને કોઈ નવી સ્કીમ આવે એવી ટ્રાય કરશે. આપણું જે અહીંનું માર્કેટ છે એ ગ્લોબલી ફૂલ એક્સપાન્ડ એક્સપાન્શન થાય અને ખૂબ જ આગળ વધે.
એક્ઝિબિશનની અંદર ઘણા બધા વ્યાપારીઓ અને દલાલ મિત્રો આવ્યા છે અને ઘણા બધા એક્સપોર્ટ હાઉસ પણ આવ્યા છે, જેનો અમને ખૂબ સારો લાભ મળી રહ્યો છે. આવનારા સમયની અંદર ચેમ્બર દ્વારા મિનિમમ આપણા સુરતની અંદર પચાસ હજાર વ્યુઅરો હશે અને એમાંથી ખાલી પંદર વીસ વ્યુઅરો અહીંયા અવેલેબલ છે, તો અહીંયા તો મેળો થવો જોઈએ. મિનિમમ પંદરસો બે હજાર વ્યુઅર તો અહીંયા આયોજનમાં જોડાવા જોઈએ. એના માટે શું ઘટતું હોય એ ચેમ્બરના જવાબદાર લોકોએ જોવું જોઈએ. બાકી જો અહીંયા પંદરસો બે હજાર વ્યુઅરનો સ્ટોલ થઈ જાય તો માર્કેટના કોઈ વેપારીમાં આપણે એડવર્ટાઇઝ પાછળ એક ખર્ચો ન કરવો પડે. એના માટે તમારે દરેક વ્યુઅર જે સોસાયટી હોય એના પ્રમુખો એ બધાની મુલાકાત લઈને એવું એ બધાના અભિપ્રાયો લેવા જોઈએ. બહુ બધા લોકોના અભિપ્રાય લઈને તે આ કામને આગળ વધારો તો એમાં સારી એવી સફળતા મળી શકે. સુરત આજે ટેક્સટાઇલની અંદર પોલિએસ્ટર અને કોટનમાં બંનેમાં કૂદકે ને ભૂસકે ખૂબ આગળ વધી રહ્યું છે, તો એના માટે યોગ્ય ઇન્ડસ્ટ્રીયલ વ્યવસ્થાઓ, ઊભી થાય, યોગ્ય બધા લાઇસન્સ, એક્સપોર્ટ કરવા માટેના લાઇસન્સ માટેની જાણકારીઓ સરકાર દ્વારા પર્યાપ્ત કે ભાઈ તમારે એક્સપોર્ટ કરવું હોય તો આ લાઇસન્સ તમારી પાસે હોવા જરૂરી છે, એની બધી માહિતીઓ આપવી. અને આપણું લોકલ કન્ઝમ્પશન તો એટલું છે કે સુરતનું કપડું ખપી જાય છે, પણ આપણે સુરતના વીવરો કેવી રીતે એક્સપોર્ટ કરી શકે એના માટે પણ જો યોગ્ય પ્લેટફોર્મ ઊભા થાય કે કેવી રીતે કઈ ક્યાંથી કસ્ટમર શોધી શકાય, એ લોકોની શું રિક્વાયરમેન્ટ્સ હોય છે એક્સપોર્ટરોની, એને કેવું પેકિંગ જોઈએ છે, એને શિપમેન્ટ માટે શું કરી શકાય, એ બધી વ્યવસ્થાઓ ઊભી થાય તો સુરત હજુ વધારે ગ્રોથ કરી શકે. લોકો સુધી સરળતાથી સરળ ભાષામાં સમજી શકે એવી રીતે એના સુધી માહિતી પહોંચવી જોઈએ. દરેક જે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીઓ હોય ત્યાં સેમિનાર ટાઈપનું આયોજન કરવું જોઈએ. જેમ કે મોટા મોટા ક્લસ્ટર હોય, સાયન ક્લસ્ટર છે, ગોથાણ ક્લસ્ટર છે, આ કાપોદ્રા, લસકાણા, એ બધા ક્લસ્ટરની અંદર સેમિનારનું આયોજન કરે તો ત્યાં પહોંચી શકાય. આમ તો ગવર્મેન્ટનો પૂરો સપોર્ટ છે જ ઓલરેડી, પણ હમણાં સબસિડીની સ્કીમો ઘડીક ચાલુ કરે છે, ઘડીક બંધ કરે છે, ઘડીક એમ કહે છે હવે અમે નવી આપવાના છીએ, તો ક્યારે આપવાના છે, વચ્ચેના પીરિયડમાં જે લોકોએ ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે એને લાભ મળશે નહીં મળે. કંઈ પણ કરો એક સીધું કરો, જેથી કરીને ઇન્વેસ્ટરોને ખબર પડે કે અમારે આગળ ઇન્વેસ્ટ ક્યારે કરવું, કેટલું કરવું અને કેવી રીતે કરવું. ઘડીક તમે સ્કીમો બંધ કરો છો, ઘડીક પાછી ચાલુ કરવાના વાયદાઓ કરો છો, પછી કરતા નથી, તો વચ્ચે જે પ્રોજેક્ટ ચાલુ હોય એ લોકો શું કરે? કોઈ ડિસિઝન નથી લઈ શકતા. ચેમ્બર દ્વારા ઘણી વખત થઈ છે. હમણાં લાસ્ટ આપણે ગુજરાત સરકારની જે સબસિડી હતી એ બંધ કરવામાં આવી, capital subsidy, power tariff subsidy, અને કીધું કે નવી બનીને આવશે, પણ હજુ સુધી નવી બનીને આવી નથી. ઘણી વખત કહે છે કે હવે સપ્ટેમ્બરમાં આવશે, પહેલાંમાં આવશે, પણ હજુ બનીને આવતી નથી. એટલે જે એક્સપાન્શનના કરંટ સ્ટેજમાં હોય ચાલુ, એ બધા ઊભા રહી જાય એક વખત કે ભાઈ જ્યારે આવે ત્યારે આપણે કરશું, તો એનાથી ગ્રોથ અટકતો હોય છે. તો તમે જેટલું સિમ્પલ, સરળ અને કોઈપણ પોલિસી કન્ટિન્યુ રાખો તો લોકોને ઇન્વેસ્ટ કરવાની ખબર પડે.